નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને એક રાસાયણિક પ્રક્રિયા અહીંયા તમને બતાવું છું. તમે જુઓ તો અહીં મારી જોડે અલગ અલગ પ્રકારની કસનળીઓ છે. કસનળીના સ્ટેન્ડની અંદર મૂકેલી છે. આ મોટી કસનળી, બરાબર, આ નાની કસનળી. ત્યાર પછી એ કસનળીમાં આપણે થોડું પાણી લીધેલું છે અને આપણે આ કે એમ એન ઓ ફોર એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ, જુઓ આ પ્રકારનું આ રસાયણ હોય છે. હવે આપણે સૌથી પહેલાં આ જે મોટી કસનળી જે છે એ મોટી કસનળીની અંદર આપણે પાણી નાખીએ, જો આ રીતે, બરાબર. હવે આપ જોઈ રહ્યા છો કે પાણીને કોઈ રંગ હોતો નથી, બરાબર. હવે હું આની અંદર આ K M N O four potassium permanganate નાખું તો શું થાય છે તમે બરોબર ધ્યાનથી જોજો. જો કેવો રંગ થઈ ગયો ભાઈ, ખબર પડી? બરાબર, રંગ પરિવર્તન જોવા મળ્યું ને તમને? પાણીનો કોઈ રંગ હતો નહીં અને હવે આ રંગ આપણને જોવા મળે છે. બે પાત્રમાં લઈ લીધી છે આપણે, નાની કસનળીમાં અને મોટી કસનળીમાં, બરાબર. આ પોટેશિયમ પરમેંગેનેટની એક્ટિવિટી હતી, રંગ પરિવર્તન આપણને જોવા મળે છે, બરાબર. અસ્તુ.